જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બાના હાથની ઢોકળીનું શાક. તો એમાં જો બાએ આ એક ગ્લાસ પાણીનું આંધણ મૂક્યું છે, એમાં મીઠું અને જીરું ઉમેર્યું છે. હવે બા બીજું શું નાખવાના છો?
હળદર, લસણ વાળું મરચું થોડું.
હળદર નાખી છે, લસણવાળું મરચું ઉમેરશે. આ મારા બા આજે ઢોકળીનું શાક બનાવવાના છે મસ્તિકાનું. હવે આ લસણ અને લીલું મરચું ક્રશ કરીને રાખ્યું છે એ ઉમેર્યું છે અંદર. હવે આને થોડીક વાર ઉકળવા દેવાનું ને?
હમ
હા, હવે આને થોડીક વાર ઉકળવા દેશે, પછી એમાં લોટ ઉમેરવાનો ને,
હમ
પછી આમાં થોડુંક તેલ ઉમેરવાનું. હવે આ બધું સારી રીતે ઉકળવા દેવાનું છે. તો મિત્રો, પાણી આપણું ઉકળી ગયું છે. હવે એમાં બા લોટ ઉમેરે છે, બરાબર હલાવી લેશે.
થોડીક થાય છે, જોઈ લો.
જો મિત્રો, બાની ઢોકળી આપણે તૈયાર છે. હવે આ ડીશમાં પાથરી દઈશું. જો મિત્રો, આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે એના આપણે નાના નાના પીસ કરી લઈશું, પછી આપણે એનો વઘાર કરીશું. જો મિત્રો, આ ચણાનો લોટ થોડોક લીધો છે. હવે આમાં શું નાખવાનું બા? જો મિત્રો, એક તપેલામાં આપણે વઘાર માટે તેલ મૂકીશું. હાલો ના, જો મિત્રો, તેલ આપણું આવી ગયું છે એટલે એમાં રઈ નાખી. પછી શું નાખવાનું બા?
જીરું જીરું નાખું.
હા, જીરું નાખો. પછી
વઘાણી છે.
હા, હિંગ ઉમેરો. આમાં હિંગ ઉમેરી છે. હવે
નાખું.
હવે આ જે છાશ આપણે પલાળીને રાખી છે ચણાના લોટમાં એ ઉમેરીએ. હવે એમાં બીજું શું નાખવાનું છે?
હવે ઢોકળી નાખવાની નાખું.
હા, થોડોક ગોળીમાં ઉમેરીશું. નાખી દો એટલો જોઈશે એટલો. અને પછી થોડીક વાર ઉકળવા દઈ અને પછી આપણે એમાં ઢોકળી ઉમેરીશું. જો મિત્રો, આપણી છાશ નાખી છે તે બરાબર ઉકળી ગઈ છે. હવે એમાં આપણે આ ઢોકળી ઉમેરીશું.
અને પછી છે ને થોડી વાર ઉકળવા દઈશું, એટલે આપણે ઢોકળીનું શાક એકદમ રેડી થઈ જશે. જો મિત્રો, આ બાના હાથની આપણી ઢોકળી તૈયાર છે ખાવા માટે. તો તમે આ મારા બાના હાથની ઢોકળી એકવાર જરૂરથી બનાવજો. ખૂબ જ સ્વાદિષ્ટ અને સરસ બની છે. ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે.